બધાને સવારના રામ રામ. જો ઠેસર આવી ગયું છે, હવે ઘરના બધા આવી ગયા છે. હવે આગળ માંડવી કાઢશે. દસ વીઘાની માંડવી કાઢવાની છે, તમે જોઈ શકો છો. અમારા મમ્મી, મારી બેન, મારા પપ્પા, તરુણભાઈ, ઓલી સાઈડ મારા મોડ બાપુ, અમારા દાદા, આ ઠેસર, ઠેસરવાળા ભાઈ, અને પછી સામે અમારો મેળો તમે જોઈ શકો છો. આગળ કાઢશે.
બટકા ખાઈને દે બટકું બટકું બાર.
જો ઠેસર ચાલુ થઈ ગયું છે, હવે માંડવી જવો. જવો દાડિયા આવી ગયા છે, જોઈ શકો છો. તો તમે જોઈ શકો છો, એટલી માંડવી નીકળી ગઈ છે, હજી નીકળે છે. હજી એટલી બધી માંડવી કાઢવાની બાકી છે. બપોર સુધીમાં નીકળી જાય તો સારું. જોઈ શકો છો તમે. તો તમે જોઈ શકો છો, અડધી માંડવી નીકળી ગઈ છે, એટલે જોઈ શકો. ઉપર ત્રણ ભાઈ રહે છે. આ જો માંડવી, એટલી માંડવી નીકળી ગઈ છે. હવે આપણે ના જાશું. જોઈ શકો છો. જોઈ શકો છો તમે.
એટલી હજી બાકી છે.
આપણે ખેતર ફૂલ ચાલુ છે. આ મજૂરો કામ કરે છે. એટલી રહી છે માંડવી. જો આ આ માંડવીના તગારા મજૂરો. આપણે અડધી નીકળી ગઈ છે, અડધી બાકી છે. બે વીઘાની નીકળી ગઈ છે. અને આટલું સારું આ કાંધો, આ ઓપલેને એટલા બધા માણસો. સબસ્ક્રાઈબ કરતા રહેજો અને આવા વિડીયો જોતા રહેજો.
તો આપણો માંડવીનો ઢગલો એવડો છો છે કંઈક બપોર થાય તો નીકળી જાય, પછી ઓલી ઓલી કાઢવાની છે. જોઈ શકો છો તમે. દાડિયા આમ જો લઈ આવે, દાડિયા જવો અમે લે છે. તો જો સા આવી ગઈ છે. હવે જો દે છે, ચા આવી ગઈ એટલે જો દે છે. તો હવે આગળ હલર બેન કરશે. થ્રેસર બેન કર્યું છે. હવે જો ચાલુ કરવા જાય છે, આગળ ચાલુ કરશે,
પાડવાની નથી, અંદર ઓરી જ દેવાની છે જેટલી નીકળે.
ચાલુ કરશે. જો
પાવડે પાવડે ઓરવું હોય તો ઓરી ગયો.
છેલ્લે તગાર તગાર ભરી નાખીએ.
અહીંયા ઓલી ધૂળ છે ઈ ને કાંધાની.
એ ના, એ તો એ એ ઓરવાનું થોડી રહે. એ ઓરા હે.
જો ઠેસર ચાલુ કર્યું છે.
પતો રે પડ્યો રે.